અઠવા ઝોન વિસ્તારમાં અણુવ્રત દ્વાર પાસે 55 કરોડથી વધુના ખર્ચે બનેલ ફ્લાયઓવર બ્રિજ વર્ષ 2016માં જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ મોરબીમાં બનેલ બ્રિજ દુર્ઘટના બાદ હાઈકોર્ટના આદેશને પગલે વર્ષ 2022માં, એટલે કે માત્ર 6 વર્ષના સમયગાળા બાદ ફ્લાયઓવર બ્રિજનું ઇન્સ્પેક્શન કરાતા તેમાં 7.22 કરોડના ખર્ચે મરામત કરવું પડ્યું તેવો અંદાજ કન્સલ્ટન્ટ દ્વારા બનાવવામાં આવ્યો છે. આ બાબતે આપ કોર્પોરેટર મહેશભાઈ અણધણે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી કાર્યવાહીની માંગણી કરી હતી. સાથે જ મહેશભાઈ અણધણે જણાવ્યું કે આ બ્રિજ બન્યાને માત્ર 4 કે 5 વર્ષમાં જ જર્જરિત થઈ ગયો છે અને તેના સીસી સ્ટ્રક્ચરમાં મસમોટી તિરાડો જોવા મળી રહી છે. ત્યારે જો બ્રિજ માત્ર 4થી 6 વર્ષના સમયગાળામાં 7 કરોડનું મરામત માંગી લે તો એ સ્પષ્ટપણે દર્શાવે છે કે બ્રિજના કન્સ્ટ્રક્શનમાં જે ખામી છે અને હલકી ગુણવત્તાવાળી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેની મુખ્ય જવાબદારી પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટની છે. જ્યારે તેમના કામની બેદરકારીને કારણે પાલિકાને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે સરકારી ગ્રાન્ટમાંથી આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું કામ કરીને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે. મહેશભાઈ અણધણે વધુમાં જણાવ્યું કે તાત્કાલિક ધોરણે વિજિલન્સના તપાસના આદેશ આપી આમાં જવાબદાર તમામ વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવા સાથે સાથે આ બ્રિજના મરામત માટેનો તમામ ખર્ચ ઇજારદાર પાસેથી વસૂલ કરવામાં આવશે અને આવા ઇજારદાર અને પી.એમ.સી.ને બ્લેકલિસ્ટ કરવા માટેની કામગીરી હાથ ધરવાની કાર્યવાહી કરવા માટેની માંગ કરાઈ છે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. હું અત્યારે surat શહેરના જે વેસુ વિસ્તાર છે, એટલે કે અણુવ્રત દ્વારની પાસે વર્ષ 2016ની અંદર જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો 55 કરોડથી વધુ રૂપિયાના ખર્ચે બનેલા બ્રિજના અહીંયા જે અનાવરણ હતું તકતી ત્યાં ઊભા છે. આ બ્રિજ 2016ને જુલાઈ મહિનામાં જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો અને 55 કરોડથી વધુ રૂપિયાનો ખર્ચો થયો. સવાલ એ છે કે વર્ષ 2022માં હાઈકોર્ટે આદેશ આપ્યો કે શહેરના તમામ બ્રિજોની ચકાસણીઓ કરવામાં આવે. શા માટે કે મોરબીની અંદર ઝૂલતો બ્રિજ તૂટી ગયો, અસંખ્ય સેંકડો લોકોના મૃત્યુ થયા અને આ આદેશના પગલે 2022માં, એટલે કે બ્રિજ ખુલ્લો મૂક્યાને માત્ર 6 વર્ષના ગાળામાં આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું તો અસંખ્ય જગ્યાએ મોટી મોટી તિરાડો જોવા મળી અને 55 કરોડના બ્રિજની પાછળ 7 કરોડથી વધુ રૂપિયાનો ખર્ચ કરવો પડે એવું જે તે કન્સલ્ટન્ટ છે એમના દ્વારા નક્કી કરવામાં આવ્યું. ત્યારે સવાલ આમાં એ ઊભો થાય છે કે 2022માં જ્યારે ખબર પડે કે આનું ઇન્સ્પેક્શન કરીએ તો એ બ્રિજ તો એના કરતાં 1-2 વર્ષ પહેલાનો જર્જરિત શરૂ થઈ ગયો છે, કારણ કે મસ્ત મોટી તિરાડો છે, સીધી મોટી તિરાડો તો પડી જાય નહીં. તો સવાલ એ છે કે 2016માં જે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો એ શું માત્ર 4 વર્ષના ગાળાની અંદર આટલો બધો જર્જરિત થઈ ગયો છે?
આની અંદર જે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છે, શું એમણે કોઈ ધ્યાન રાખ્યું જ નહીં હોય? માત્ર એમનાના જ પૈસા લઈ લીધા છે? જે ઇજારદારને આ કામ સોંપ્યું છે એને કેટલી બધી હલકી ગુણવત્તાનું કામ કર્યું છે. કોઈ પણ બ્રિજને જાહેર જનતા માટે ખુલ્લો મુકાય છે ત્યારે એવી વાતો કરવામાં આવે છે કે આ બ્રિજને 50 વર્ષ સુધી કંઈ નહીં થાય, પણ 50 તો છોડો, અહીંયા માત્ર 4 વર્ષ પણ આ બ્રિજ નથી ટક્યો. અને આનાથી વિશેષ સરકારે શું આમાં ધ્યાનમાં લેવા જેવી વાત હતી કે 2022માં આ બ્રિજ પાછળ 7 કરોડથી વધુ ખર્ચો કરવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ, તેમ છતાં પણ આજ સુધી કેમ આ ખર્ચો કર્યો નહીં? શું આ બ્રિજની અંદર મોટી દુર્ઘટના ઊભી થાય ત્યાં સુધી રાહ જોવાની હતી?
Bureau report, Janadesh news, Surat.